બહુ લાલસા ને બહુ જિજ્ઞાસા પ્રગટ કરો ને એટલે હાથમાં આવે ને ત્યાં વયું જાય, હાથમાં પકડવા જાય ને ત્યાં વયું જાય. મૃગજળ જેવો ભાસ થાય. ગળામાં તૃષ્ણા બહુ લાગી હોય, સપનું આવે નથી આવતું, તરસ લાગી હોય તો આમ આમ લાંબા હાથ કરતા હોય, પછી કેવું પડે કે ઊભો થા ને ગોળા પાણી આડે જા. ત્યારે ભીષ્મને કહ્યું છે કે ભીષ્મ, હવે આમાં કોઈ રસ્તો? અને ત્યારે માં સત્યવતીને પરાશર ઋષિથી જે એક દીકરો થયો જેનું નામ હતું મહર્ષિ વેદવ્યાસ, એ મહર્ષિ વેદવ્યાસને બોલાવ્યા છે. મહર્ષિ વેદવ્યાસને બોલાવ્યા અને મહર્ષિ વેદવ્યાસ ત્યાં આવે છે. યોગ્ય આસન આપ્યું છે, દંડવત પ્રણામ આદિ કર્યા અને કહ્યું કે હે વ્યાસજી, તમે મારા સંતાન? તો કે હા માં, મને પૂરી રીતે જાણ છે. મારું શું કામ પડ્યું છે અત્યારે મને તત્કાલ જણાવો. જણાવવાનું કારણ માત્ર ને માત્ર એક જ છે કે એક જ પ્રશ્ન આવીને ઉભો રહ્યો છે કે હસ્તિનાપુરની ગાદીનો વારિસ કોણ? તો હવે તમે કોઈ એવી યુક્તિ બતાવો જેથી કરીને હસ્તિનાપુરની ગાદીનો વારિસ. અને ત્યારે ભીષ્મની સામે દ્રષ્ટિ કરી તો કે એની વાત ન કરતા, એને તો બ્રહ્મચર્ય વ્રતનું વ્રત લીધું છે. મહર્ષિ વેદવ્યાસે કીધું કોઈ વસ્તુ વાંધો નહીં, આમાં એક જ રસ્તો, હું એક શરત મૂકું, એ શરત પ્રમાણે આ ત્રણેય વવારું, કારણ કે હું તો એનો થનારો જેઠ છું. હવે સત ધર્મના પારખા લેવાય છે સાહેબ. એ કે હું શરત મૂકું, એ શરત પ્રમાણે જો એ મારા આશીર્વાદ લેવા માટે આવે અને મારી આંખની દ્રષ્ટિ દ્વારા એને આશીર્વાદ આપું, એનાથી તમારા હસ્તિનાપુરની ગાદીનો વારિસ. દિગંબર અવસ્થાની અંદર બોલાવ્યા. પેલા વારો આવ્યો અંબાનો. અંબાએ વિચાર કર્યો કે કુળની મર્યાદા છે કે એ તો મારા જેઠ છે, એ કદાચ આમ સામેથી હાયલા આવતો હોય તેનો રસ્તોય મારાથી ઓળંગાય નહીં, એટલી મારી મર્યાદા છે. તો એને જે શરત મૂકી એ શરતને આધીન થઈને મારે એની સામે જાવું કેમ? શરીર ઉપર ચંદન, કુમકુમ, હળદર, આ પાંચ પદાર્થોનું લેપન કર્યું અને એની પ્રત્યક્ષ ઉભા રહ્યા. અને ત્યારે સાહેબ મહર્ષિ વેદવ્યાસ પોતાની આંખ ખોલી એના લલાટ ઉપર દ્રષ્ટિ કરી અને કહ્યું કે સફળ મનોરથ હોય તુમ્હારે. મનની અંદર જેવો ભાવ હશે ને એવા સંતાનની તમને પ્રાપ્તિ થશે. અને મનમાં ભાવ હતો અને પાંચ પદાર્થોથી લેપન કર્યું, એના ઘેરે દીકરાનો જન્મ થયો, એનું નામ છે પાંડુ રાજા. અંબિકાનો વારો આવ્યો કે આને તો લેપન કર્યા, હવે મારે કેવી રીતે જવું? પણ એને મનમાં એવો વિચાર કર્યો કે આપણે દુનિયામાં કોઈને ન જોઈએ ને તો દુનિયા ભલે ને આપણે જોવે, આપણને શું ફેર પડવાનો, આપણી દ્રષ્ટિ દુનિયા સામે ન જાય. આંખે પાટા બાંધ્યા અને ન્યા જઈ અને આશીર્વાદ માંગ્યો. ચક્ષુ દ્રષ્ટિથી આશીર્વાદ આપ્યો, સફળ મનોરથ હોય તુમ્હારે, મનની અંદર જેવો ભાવ હોય એવા સંતાનની તમને પ્રાપ્તિ થશે. એટલે આંખે પાટા બાંધ્યા, એટલે એનું નામ દીકરાનો જન્મ ધૃતરાષ્ટ્ર. અને ત્રીજા જે દાસ્ય ભાવ છે, જેનામાં દાસી છે અંબાલિકા, ઈ ત્યાં જાય. એને તો જે શરત મૂકી એ જ શરતે ગયા. કોઈએ કીધું કે તને લાજ શરમ છે કે નહીં, ત્યારે કીધું કે લાજ શરમ એ તો સંસારનો મોહ છે, બાકી ક્યાં લેકે આયા બંદા ક્યાં લેકે જાયેગા, ખાલી હાથ આયા હે ઓર ખાલી હાથ જાયેગા. વસ્ત્ર પરિધાન એટલે એ સમાજની મર્યાદા છે. અને મેં તો તન મન ધનથી ગુરુને સેવ્યા, હરિને સેવ્યા છે, તો મને કાંઈ સમાજ આરે દુનિયા આરે લેના દેના નથી. જે પ્રમાણે શરત મૂકીને એ જ પ્રમાણે ત્યાં દર્શન કરવા ગયા. ચક્ષુ દ્રષ્ટિ દ્વારા આશીર્વાદ આપ્યો કે મનની અંદર મનોરથ સફળ મનોરથ હો હી તુમ્હારે. અને એના ઘેરે દીકરાનો જન્મ થયો એ ભગવાનનો પરમ ભક્ત, જેનું નામ છે વિદુરજી મહારાજ. પાંડુ રાજાનો વિવાહ કરવામાં આવ્યો. પાંડુ રાજાના બે પત્ની, કુંતીજી અને માદ્રીજી. ધૃતરાષ્ટ્રનો વિવાહ કરવામાં આવ્યો ગાંધારી સાથે, ગાંધાર દેશની કન્યા સાથે. ત્યારે કોઈએ પ્રશ્ન કર્યો કે આ ધૃતરાષ્ટ્ર તો આંખેથી તો એ તો ચક્ષુ નહોતી, પ્રજ્ઞા ચક્ષુ હતા, પણ આ ગાંધારી આંખે પાટા કેમ બાંધ્યા હતા? તમે બધાએ ટીવી ઉપર મહાભારત જોયું હશે, તો આવું દ્રશ્ય જોયેલું હશે બધાએ કે ધૃતરાષ્ટ્રે આંખે પાટા બાંધ્યા તો ગાંધારી આંખે પાટા બાંધ્યા છે. તો કોઈ એને પ્રશ્ન કર્યો ને ત્યારે ગાંધારીએ લગ્ન મંડપની અંદર જવાબ આપ્યો કે સાંભળો, ધર્મ, અર્થ, કામ અને મોક્ષ આ ચાર ફેરા મારા પતિ સાથે વરી અને આ તન મન ધનથી હું એના ચરણની અધિકારી થઈ છું. તન મન અને ધનથી એના ચરણની અધિકારી થઈ છું. માટે મારો થનાર ધણી જો દુનિયા ન જોઈ શકે તો એ દુનિયા મારા માટે નકામી. આ ભાવના હોય ને સાહેબ, એ પૂર્ણ પતિવ્રતા પત્ની. જમવાનું ટાણું થાય અને ડેલીમ પૂરીને એમ કહે કે મધુભાઈને ઘરે તમે જમવા ન જતા ને ના પાડી તો મીઠાઈ ખાઈને આવો છો, ડાયાબિટીસ વધી જાય, તમે રહ્યો હું જમી આવું. આનું કામ નથી. વિદુરજીનો વિવાહ સુલભાદેવી સાથે થયો છે. એ પાંડુ રાજાના પાંચ દીકરા, જેનું નામ છે પાંચ પાંડવો અને સો કૌરવો. પાંચ પાંડવો અને સો કૌરવો. આ બધાને પરસ્પર એટલો પ્રેમ હતો સાહેબ, તમે મહાભારત કોક દિવસ ઊંડાણથી વાંચજો. કૌરવો ને પાંડવો વચ્ચે એટલો ગાઢ પ્રેમ ભાઈઓ ભાઈઓની વચ્ચે હતો કે એની કોઈ સીમા નહીં. પણ ત્રીજું વસ્તુને ફાંડ પાડવા વાળો કોક આવ્યો ને એટલે આ તકલીફ પડી. કોણ આવ્યું કહી દ્યો. આવા બધા પાત્રો બધાને યાદ હશે. એક શકુનીનું પાત્ર, એક ઓલી મંથરા યાદ રીએ, એક સુપનખા યાદ રીએ, બહુ યાદ રીએ આવા પાત્રો. શકુની આવે છે, એ જ્યાં પ્રવેશ કર્યો ત્યાં સુધી વાંધો નહીં. આ કળિયુગનો પ્રભાવ બતાવ્યો છે કે ઘરે આવે એને વાંધો નહીં, પણ આપણા રહોડા સુધી પોગી જાય ને એટલે સમજી લ્યો કે હવે આમાં ફાંટા પડવાના થયા છે. એમાં કૌરવ અને પાંડવો આંબલી પીપળીની રમત રમે. આંબલી પીપળીની રમત રમે ને એમાં કૌરવો પોતે આંબાના ઝાડ ઉપર ચડે. હવે ભીમ શક્તિશાળી, ભીમ પહોંચી ન શકે, આંબાનું થળિયું પકડીને હલાવ્યું. બધા કૌરવો ટપો ટપ પાકી કેરી પડે ને એમ પડ્યા ભડદા, નીચે પડ્યા.
કૌરવો રડવા લાગ્યા. રડતા રડતા મામા પાસે આવ્યા, મામા, અરે ભાણુભાઈ કેમ રડો છો? ભીમે અમને આંબાના ઝાડ ઉપરથી નીચે પાડ્યા. એટલું કીધું ને મામા ઢીલા ઉભા હતા ને કડક થઈ ગયા. હવે પેલો પાસો ફેંકવા દ્યો, આપણું કામ ચાલુ કરીએ. પેલો પાસો ફેંક્યો ને કીધું કે આ તો દુનિયાને દેખાવ કરે છે માં કુંતી ને માં માદ્રી કે મારા હો કૌરવ ને પાંચ પાંડવો અમારા એક છે. નહીં, સાંભળો કૌરવો, હું તમારો મામો છું ને એટલે તમારું હિત કરનારો હું જ છું, તમારું હિત કરનારો હું છું. ઓરમાન માના એ ઓરમાન માના ને હગી માના એ હગી માના જ કહેવાય, આટલો તફાવત છે. તો મામા અમારે કરવું શું? એની યુક્તિ હું બતાવું? આવા હોય એ આદિકાળમાં હતા અને ત્યારે નડતા હતા, એના પછીના કાળમાં હતા, નડતા હતા, અને અત્યારે છે અને નડે છે અને નડવાનાય છે. નડશે તમને. મેં કીધું એમ શેરડીને હાંઠા જેવું છે, માંડ શેરડી ખાવાની મજા આવે તો ગાંઠ આવીને ઊભી રહે. ગાંઠ આવીને ઊભી રહે એટલે સમજી લેવું કે બાપુએ કીધું તો આ ઈ. પણ આપણે એને રસ્તો આપી દેવાનો. તમારા ઘરે પ્રસંગ કરો, તમને બધાને ખબર હશે. ઓલાને પચાસ હજારની જરૂરિયાત હશે ને તો કોઈ ફોન નહીં ઉપાડે, રહોડાની અંદર ગોઠવાઈ જાહે. કઈ મીઠાઈ રાખી છે? આ નો રખાય, આ તો ઓલાને ઘરે હતી, ત્યાં બધાય હતા, બીજી બદલાવો. એ મીઠાઈનું કે એમ કે ને કે મારા તરફથી મીઠાઈ દઈ દ્યો. નહીં સાહેબ, તમારા મનની અંદર તમારા મનને હુજે ને તમારો માયલો જે કે ને એ જ કરજો. આ ભીતરની અંદર જે માયલો છે ને તમને જેટલું કે ને એટલું જ કરજો. તો કે મામા હવે શું કરવું? રસ્તો યુક્તિ હું બતાવું કે ભીમ શક્તિશાળી છે, તમે હો કૌરવો થાશો ને તો એને પહોંચી નહીં શકો. ભીમની નબળાઈ પકડો. તો કે નબળાઈ તો કે એને લાડુ પ્રિય છે, કાંઈ વાંધો નહીં, રસોડામાં લાડુના આંધણ મૂકો. એ લાડુના આંધણ મૂક્યા, ટોપ ભરી ભરી લાડુ બનાવ્યા. ભીમને બોલાવ્યો. જો કે બોલાવો નો જ પડે ભીમને, સુગંધ આવે ત્યાં ગોઠણિયા વાળે.
ભીમ આવ્યા, મામા શકુની કીધું કે આવો ભીમભાઈ આવો, લાડુની સુગંધ આવી? તો કે હા. અત્યારના નહીં હો, ચૂરમાના લાડુ, ચોખા ઘીના. દાદાને પૂછજો, આ આ વૃદ્ધા રહ્યા ને દાદાને પૂછજો, એ ચૂરમાના લાડુ ખાતા હોય ને ઘીનો રગેડો કોણીએ પોગે ને તઈએ ઓડકાર આવે. એ ખસખસના બી નાખ્યા હોય, આહા, કાજુ બદામ કિસમિસ સારોલી પિસ્તા, એ લાડુ જમતા, ચાલી ચાલી ખાઈ જતા. આજ કયો વાર થયો? સોમવાર ને. ગયા બુધવારે મેં લગ્નમાં ગયા હતા, ગામનું નામ નહીં દઉં, મારી બાજુમાં જ બેઠા છે. બેસનના લાડુ આવે ને દાદા, બત્રીસ ખાધા, મારી નજર સામે હો. પાછા મને શું કે ખબર, તમાર જેવા જુવાન હું ખાઈ હતા, લાવે અહીં મૂક મારી પાસે. બત્રીસ ખાધા. અને ઓલા ભાવ દેવા ગરદણી આવ્યો ને તો હું કીધું ખબર છે, એનો સાક્ષી છે, જો ઓલો વચ્ચે વિડીયો શૂટિંગ કરે ને એનો સાક્ષી છે, એને પૂછજો, એ જ ગણવા વાળો. બત્રીસ લાડુ ખાધા. ઓલાએ કીધું કે હજી મારે દાળ ભાત ખાવા છે. કે દાળ ભાત તો ઘરે મળશે, આવા સ્વાદિષ્ટ લાડુ નહીં મળે. કાંઈ વાંધો નહીં. દાળ મૂકી પડતી કે લાઈ બીજા ચાર. આડત્રીસ લાડવા મારી નજર સામે ખાધા.